અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં છેલ્લા બે દિવસથી એક લીમડાના વૃક્ષના થડમાં આગ લાગી છે. આ ઘટનાની જાણ થતાં અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના ફાયર ફાઈટરો ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને આગ બુઝાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં છેલ્લા બે દિવસથી એક લીમડાના વૃક્ષના થડમાં આગ લાગી છે. આ ઘટનાની જાણ થતાં અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના ફાયર ફાઈટરો ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને આગ બુઝાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. સેલારવાડમાં આવેલા વિશાળ લીમડાના વૃક્ષના થડના અંદરના ભાગમાં લાગેલી આગ સતત સળગી રહી છે. તેને કારણે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. આગનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે. આગ અન્ય ભાગોમાં ન ફેલાય તે માટે સુરક્ષાના ભાગરૂપે વૃક્ષની કેટલીક ડાળીઓ કાપવામાં આવી હતી. ફાયર ફાઈટરો આગ પર કાબુ મેળવવા માટે સતત પ્રયાસરત છે. ઘટનાસ્થળની આસપાસ ગેસ લાઇન હોવાની શક્યતાને પગલે તકેદારીના ભાગરૂપે ગુજરાત ગેસ કંપનીએ પણ જાણ કરાઈ હતી. હાલમાં વૃક્ષની નીચે ગેસ લાઇન અથવા ગેસ પોઈન્ટ છે કે નહીં તેની તપાસ માટે કવાયત હાથ ધરાઈ છે. અંકલેશ્વર ડીપીએમસીના ચીફ ઓફિસર ઓફિસર પ્રિતેશ પટેલે જણાવ્યું હતું કે વૃક્ષમાં આગ લાગવાના કારણોની તપાસ ચાલી રહી છે. તેમણે ઉમેર્યું હતું કે જ્યાં સુધી થડનો અંદરનો ભાગ સંપૂર્ણપણે બળી ન જાય ત્યાં સુધી આગ પર કાબુ મેળવવો મુશ્કેલ છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.
મારું નામ મોહમ્મદ હુસેન મુનશી, સેલારવાડ મસ્જિદ પાછળ અંકલેશ્વરનો રહેવાસી. કાલે સવારે અગિયાર વાગ્યાથી અહીંયા લીમડાનો એક સો દોઢસો વર્ષ જૂનો ઝાડ છે, ત્યાં આકસ્મિક રીતે ફાયર થયું હતું. અંકલેશ્વર નગરપાલિકામાં અમે જાણ કરી અને ફાયર બ્રિગેડ આવ્યા અને તે લોકોએ પણ મહેનત કરી, પરંતુ આગ કાબૂમાં આવી નહીં. આજે બીજો દિવસ છે, આઠ તારીખ થઈ અને આજે સવારે પણ એ લોકો પણ એ કરે છે અને આ બીજી જગ્યાના પણ ફાયર આવ્યા છે અને તે લોકોએ સારું એવું કામગીરી કરી છે અને ઘણો મહેનત કરીને અંકુશમાં, પણ હવે ઝાડ જૂનો હોવાથી એ જર્જરિત થઈ ગયો છે અને અંદરથી એકદમ પોલો અને કોલસા જેવો થઈ ગયો છે. તો મારી આગળની કાર્યવાહી કરવા નમ્ર વિનંતી જે તે ખાતાઓને કે ભાઈ, આ ઝાડ હવે ટકી શકે તેમ નથી એવું લાગી રહ્યું છે અને અહીંયા ફાયર બ્રિગેડ પણ કહી રહ્યું છે, માટે ઘટતું કરવા મહેરબાની. દરેકનો સહકાર મળ્યો છે તેનો હું આભાર માનું છું અને આ હવે ધીરે ધીરે કદાચ આ કાબૂમાં આવી જશે અને સારો એવો બધાનો સહકાર મળ્યો છે. Thank you.